આને શું કરવાનું મિત્રો? હાલો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. પહોંચ્યા ભેગું મારી દીકો મારા હાથમાં આવી ગયું છે. તો
ભાઈ, તમને દાદા કહેતા હતા કે ઓલા ઈટ વેલા કૂતરા ન દેતી હોય.
હા, દીગા દીગા. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છે, પાછું ઘર માટે નીકળવાના છે મિત્રો, કેમ કે જવું પડશે. અને ના ભાઈને ઝાડ ભરવાનું છે વાડીએ, પ્રકાશને વાડીએ ઝાડ ભરીને જવાનું છે અમારે. તો જો અમારે રુદ્રભાઈ પ્રિન્સભાઈ જાગી ગયા છે. રામ લક્ષ્મણની જોડી જો તમે ત્યારે બી આરે ઉઠવાનું, આરે રમવાનું, આરે સુવાનું. કા દીકા? હમણાં તો ભાઈ રુદ્રભાઈ એમ કે હું તો હતો એ મારે આટલું ખાવાનું રાખજો, હવે પૂરું થઈ જાય કે. હે દીકા, એને એમ કે પૂરું થઈ ગયું ખાવાનું દરરોજ એમ કે. ચાલો હમણાં છે ને આપણે વાડીએ જવાનું છે. ચાલો ફાઇનલી વાડીએ પૂરી ગયા જસ્ટ. અને જો પોળા ભાઈ ને અમે દીદી વાળવા મળ્યા છીએ, પછી ભરીને કોયરામાં ભરીને ઘરે જવાનું છે મિત્રો. તો ફટાફટ છે ને આ જો આટલે અહીંયા હોતા છે, પોળા વાળવાના છે, એવું બધું કામકાજ છે. તો દીદી વાળે છે. ચાલો અમે પણ ઘડી ઘડી વાળ નાખી મદદ કરાવી. હાલો કાંઈ ગામ મિત્રો, પૂળા અમે દીદી વાળ નાખે, ભાઈને તો આમ બોલેરો ભરે છે. તો અમારે ના જવાનું છે, ઘડીક બોલેરો ભરે જાય પછી નીકળવાનું છે ઘર માટે. તો આટલા પૂળા હતા વાળા. હાલો હવે નીકળીએ.
હવે બોલેરો ભરો.
હા બોલેરો ના ભરશું ઘડીક. હાલો ચાલો, ક્યાં ના હારીએ છે, થાકી ગયા અમારે દીદી તો ક્યાં ના હારે છે મિત્રો. અમે તે દેવાંશુ તો હે દીકા,
જો ગાજર ગાજર.
દેવાંશી બધા છે, કાળો બધા અમારે એના અત્યારે હારતા હતા, મજા આવી ગઈ. હે
આ ગાજર કે
ગાજર નથી, કોંગ્રેસ છે દીકા.
કોંગ્રેસ શું છે? ગાજર થોડું છે.
ચાલો મમ્મી પપ્પા બધું હારે છે બધા. ટાઈમ નથી રહેતો વ્લોગ બનાવવાનો. ફટાફટ છે ને. હાલો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો દીકા, હાલો આપણે છે દીદી પાસે આવી ગયા છે પાછા. ગાજર કે તને ખબર હાલો તો હું ગાજર વાળી કે જો મને વાવેલા છે ગાજર. અલ્પેશ સીતારામ, અમારા અલ્પેશભાઈ પણ છે અહીંયા, મોજ કરવા હારે આવી રહ્યા છે. કોઈ મને હા નાનું આવડું હતો નીકળ્યું, આવડું નીકળ્યું મિત્ર, સમજો છે નાનું એવડું.
ધણીયો કે છે મન નો હારે ઓ my ઓ. હું આ નથી કરમાઈ ગયેલું.
તો મિત્રો તો કરમાઈ ગયું, સારું છે. હું કરમાઈ ગયું, સરસ છે. લાવો લાવો, હા મસ્ત હે મિત્રો.
આ હા.
પોલાન પાછો બાર આવ્યો. કાળું કયો તો આય, એને કયો તમે આય, એને કયો શીખવાડો તો ખરા. પોળું નાખતા આવ નાખવાના. હે પોલા લે નાખ, એક તો નાખ, આ નાખવા દો તો ને એક ચાલો નાખ. કાકર વિચારે છે. આલે શું કરવાનું એવું એ ગયો. હાલો મિત્રો, ઘર બાજુ નીકળીએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવી ચાલો હાલો.
હાલો આવજો.
હું નક્કી થઈ ગયું છે, મારે અલ્પેશને બાઈક લઈને ઘરે જવાનું છે. કા અલ્પા? હાલો, અલ્પાને ગાડી હાકો ઘડીક મેં હાકી, હવે અલ્પેશ હાકે છે ઘડીક, એટલે જગ્યાએ મૂકી નાખી બહાર. હાલો નીકળીએ ઘર બાજુ. હાલો ફાઇનલી બાબરા પૂઈ ગયા છે. અલ્પેશભાઈ કે જો સોડા પીવો, બિચાર લંઘાઈ ગયો સોડા વિના ફાયદો. હાલો હાલ હાલ, કી પીવી તારે?
કઈ પાસે
કુટ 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 કુટ. મિત્રો હાલો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. પહોંચી ગયા ભેગું મહેક દીકો મારા હાથમાં આવી ગયું છે. તો ભાભી રોટલા બનાવે છે. હું આવ્યો તો રોતું તું, બોલો રોતું તું નાનું બધું. ઘોઘરા વગાડે છે. તો એમ કેમ છો બધા મજામાં ને કહી દે. ચાલો ઘડી દીકરાને સાચવી, પછી મારે નાવું છે, બધું કરવાનું છે. ભાઈ બોલેરો આવે છે, ભાઈનો મોટા ભાઈ ચાર્જિંગ ભરીને આવે છે. પ્રકાશ આવતા અમારે જીજુ ખ્યાલ નથી, ઘરે આવે પછી ખબર પડે. હા મમ્મી, હા મમ્મીની પપ્પા પછી એમાં મોટી દીદીને ઘરે ગયા હતા ઈશ્વરિયા. હું કાંઈ ઘરે બી આવશે તો કે પાછો તો ફોન કર્યો ને તો કે જેમ ના છે, એ પણ પાછળ રહી ગયા. અમે સૌથી પહેલાં ભૂલી ગયા, ગયા હતા સૌથી પહેલાં, રિટર્ન ઘરે પણ આવ્યા એ તે સૌથી પહેલાં. મિત્રો હાલો અમારા જીજુ આવી ગયા ને આ નીણ બધું સારું. તો ટાઈમ ન રહ્યો વ્લોગ બનાવવાનો. હું તો નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયો છું. મમ્મી બધા આવી ગયા છે તો અત્યારે. હાલો આવજો.
આવજો પ્રકાશભાઈ.
મળો લેવા દો, તમે ક્યાં ભાગો છો? હા એમ
આવજો તમને.
હાલો પપ્પા પણ જાય છે પોલીસમાં. એ આવી ગયો, હાલો પાછો આટો મારો આવી ગયો. એ પપ્પા પણ જાય છે એને જો જેડીમાં. હાલો અમારે ભોદો અહીં પીડ્યો જો. ભોદા શું છે? ભોદા ભોદા પીડ્યો છે. આ મેગી વેરી રીતે મેગી વીણી વીણી ખાય છે. કા કાશી તો કાશી. મિત્રો હાલો વાગી ગયા છે 6, વાગી ગયા છે 6. ના હરખી ઇન્ડિયા થઈ નથી. 2-3 દિવસ ફૂલ પતરાવા ગયા, પ્રોગ્રામ એવું હતું. હું તો આવીને ડાયરેક્ટ ના ઢળી ગયો, સુઈ ગયો. હાલો તરબૂચ ખાવા માટે અમારી દીકરો ભાભી નીચે બેઠા છે. મહેક એટલે બધા તો તરબૂચ ખાવું છે.
કેમ મમ્મી એક જરીક લઈને મોઢે મૂકી દીધું.
પછી ખાધું?
મેં કાઢ નાખ્યું.
ભલે ને ખાધું, દાંત નો આવે તો
હે દીકા, નથી થઈ જાય કે દીકા?
દાંત ખાવા છે.
હા, ખા ગઈ હતી.
એ કુપાલ બારે રાડ્યું નાખે તો. હા, હાલો ખાવા તરબૂચ, તરબૂચ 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 ચબુ ચબુ. આ ખાધા પટુ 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 પટુ. ખાવું હે?
એમ તમને દાદા કહેતા હતા કે ઓલા ઈટ વિલા કૂતરા ન જતું હોય કે.
બે બે જગ્યાએ કેમ ભેગું થાય? મારા ડુપ્લિકેટ કરીને બીજા થાય તો થાય.
એ કે વિડીયો ઉતારે, એ કે હું કોણ છે કે ન જતું હોય કે આ તમારે જેવા લાગે કે તમારા ભાઈ કે આ ઓળખતા મને કે નથી ને આ કેમ મને આમ કરે કે અંદાય કે એ કે આ વિડીયો જોઈને ઓળખવા મીડ્યા કે અંદાય કે.
પછી હે
હા, એ વિડીયો ઉતારે કે ન લેતું હોય કે
વાહ, એમાં
તમે દીકા.
વ્લોગ ઉતારે એને ભાઈને લેતા હોય મારે. આ બધા કોટરા કોટરા ગયા માતી માંડવો.
આવ.
શું કરો?
હા, શાક બનાવવું ભાઈ.
એવું છે.
રીંગણા હરગવા બકાલો નથી. હું તું ગામમાં જા પછી હાલો.
રીંગણાનું અને
હરગવાનું.
એવું છે.
દૂધ લેવા જવું છે.
આપણે જ ન થાય,
એ કોને જ થાય?
આપણે ગામમાં ના જાય. મારા બધા ફોટા પાડે એટલે મને જોવું. ઊભા રહ્યો ઊભા રહ્યો ભાઈ ઊભા, તમારું કામ છે.
એમ કે.
મિત્રો ગામમાં જવું પડશે. હાલો ચાલો, આપણે હટાણું કરી આવ્યા છે. આ બધી વસ્તુ લઈ આવ્યા છે, દૂધ, અગરબત્તી, પછી બટેટા અને ઊંધિયા. ઊંધિયું નથી, આ ટેસ્ટી છે. હાલે હાલે, એક હું ખાઈશ, તમારે ખાવી લ્યો, ટેસ્ટી.
હાલે શેષથી હાલે. શેષથી હાલે.
<laughs> મહેક હોદે, હા એ રે હોદે હોદે, પટો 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 પટો. હાલો હવે છે ને હાંસ થઈ ગઈ ત્યાં ભાભીની ક્યાં જવું છે આપણે મંદિરે દર્શન કરવા. વહેલા ન ગયા, રાંધવામાં એવું બધું થઈ ગયું. તો હાલો દર્શન પણ પાછા કરતા અમારા મંદિરે ગામમાં જ છે, લેણા દાદા સૌથી મોટું મંદિર છે. તો જઈએ હાલો ભાઈ ભાભીને અમારા મહેક દીકો. જો ભાઈ ગાડી કાઢે છે. હે દીકા, પગે લાગવા જવું છે? હે હાલો હાલો, ફાઇનલી મંદિરે પૂગી ગયા છે. જો આરતી થઈ ગઈ છે. હજી નાના નાના છે ને દાદાની ગીત ગાય છે લેણા દાદાના. જો અમારા મહેકને જઈ હાલો દર્શન કરવા. હા દીગા દીગા, હા ગીત ચાલુ છે મિત્રો.
રામજી મંદિર આવી ગયા, રામના દર્શન થઈ ગયા. જો રામજી મંદિર અમે દર્શન કરવા ગયા. રામજી મંદિર છે અમારા, રાધા કૃષ્ણ. હા, મેં બાજુ. તો મિત્રો હાલો ઘરે પણ વ્યવહાર છે. હવે જો ઘરે વાળો કરવા મળ્યા છે. શું શું શાક છે? હા, કેનું છે?
આ પૂરી ખાઈ.
વટાણાનું છે, મગનું છે, અડદનું છે, દાળ છે,
હા.
સવાણાનું છે ને રીંગણાનું ને
ગુવારનું છે.
હા મિત્રો, ખાઈ લઈ.
હરગવાન ઝીંગું,
હે.
હરગવાન ઝીંગું રીંગણા અને આ ઓલું સવાણાનું.
સવાણું. હાલો હાલો, મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે. અને જો મમ્મી ભાઈ હું છે, મમ્મી માઇક નિષ્કાવે છે, ભાઈ બે છે વાસણ ધોવે છે મારે. જો હા, ખાઈ લીધું, મજા આવી ગઈ. ચવાણું શાક તો મજા આવી ગઈ. ચાલો મિત્રો, વિડીયો એન્ડ કરી નાખીએ. મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતા મિત્રો. જલ્દી સબસ્ક્રાઈબ કરો. હાલો હાલો, 10K કરવાના છે, 5K તો કર્યા છે, 10K કરો ફટાફટ. હાલો, bye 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 bye.